વાત થોડી કડવી છે પણ 100% હાચી છે. વાત થોડી કડવી છે પણ 100% હાચી છે. મારાથી દૂર જવા મારી જાન તું તો રાજી છે. કેમ બોલો છો તમે? પાડો છો તમે. તમે કોની આંખે ભાળો છો એ ખબર છે મને. પાછી દિલ બાળો છો એ ખબર છે મને. વાઘેલા શેખ. તો વાત થોડી કડવી છે પણ 100% હાચી છે. મારાથી દૂર જવા મારી જાન તું તો રાજી છે. તું કદી ના કર ખોટું મારું હતો એવા વેમમાં, પણ મારા જેવા તો ઘણા લૂંટાના છે પ્રેમમાં. મને છેતર્યો એ વાતનું દુઃખ નથી દિલમાં, હું જ ગાંડો હતો કે આવી ગયો તારી વાતમાં. હર માસૂમ ચેડો રડાવશે મને, દિલ તોડતા દયા ના આવશે તને. તમે કોની આંખે ભાળો છો એ ખબર છે મને. એવાથી દિલ બાળો છો એ ખબર છે મને.
વાત થોડી કડવી છે પણ 100% હાચી છે. મારાથી દૂર જવા મારી જાન તું તો રાજી છે.
वैसे तो मैं बहुत अच्छा इंसान हूँ, हंसी मजाक करता हूँ, लेकिन
દેવું હોય તે થાશે મારું, જીવી લેશું એકલા. હવે તારી સામે અમે જોવા નથી માગતા. કાન ખોલી હાંભળ જાનું, કર ના ભૂલાન. આજ પછી તમે મારું કાંઈ નથી લાગતા. તારા તો અમે
કદી ના નડીશું જાનુ.
તમે કોની આંખે ભાળો છો એ ખબર છે મને. કોના કહેવાથી દિલ બાળો છો એ ખબર છે મને. બોલ તો ફોટા આવી ગયા. થોડી કડવી છે પણ 100% હાચી છે. મારાથી દૂર જવા પ્રિયા તું તો રાજી છે. I miss you too, my જાન, my life.